નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે અડી કડીની વાવ અને નવઘણ કૂવાનો ઇતિહાસ વિશેની. મિત્રો, કહેવાય છે કે જૂનાગઢનો આ કિલ્લો આશરે 2200 વર્ષ પહેલાં બનાવવામાં આવ્યો હતો. અત્યારે જે આપણે વાવ જોઈ રહ્યા છે તે છે લશ્કરી વાવ અને આની ઊંડાઈ ઘણી બધી ઊંડી છે કે તમે જ્યાં સુધી નજર ન પહોંચાડી શકો ને ત્યાં સુધીની આની ઊંડાઈ તમને જોવા મળશે. મિત્રો, કહેવાય છે કે જૂનાગઢની આ વિસ્તાર અત્યારે ખૂબ જ ફેલાતો જગ્યામાં છે અને કહેવાય છે કે પહેલાં આ ઉપરકોટ જે કિલ્લો છે તેના સમિત જ આ જગ્યા હતી પહેલાં જૂનાગઢની અંદર. મિત્રો, કહેવાય છે કે આ કિલ્લો 11મી સદીમાં બનાવવામાં આવ્યો હતો. અને ચાલો હવે આપણે ગેટ તરફ અંતર કરશું. તો નમસ્કાર મિત્રો, હું Ajay malakiya ફરીથી એક નવા વિડીયોમાં આપ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે જાણવાના છે અડીકડી વાવ અને નવઘણ કૂવા વિશેની માહિતી. તો વિડીયોમાં જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો. તો ચાલો મળીએ આપણે અડીકડી વાવ અને નવઘણ કૂવાના તમામ ઇતિહાસ વિશે જાણીશું આપણે. મિત્રો, આ છે ઉપરકોટનો સૌથી જૂનામાં જૂનો દરવાજો. મિત્રો, કહેવાય છે કે અડીકડીની વાવને એક જ પથ્થરમાં કાપી અને એનું સર્જન કરવામાં આવ્યું છે અને આ પથ્થરથી તમે જોઈ રહ્યા છો તે સૌથી જૂના અહીંયા ઉપરકોટના જૂનામાં જૂના અવશેષો છે જે તમને અત્યારે સામે દેખાઈ રહ્યા છે. આ સૌથી જૂનામાં જૂના પથ્થર અને એનામાં જૂનું જે કોતરકામ છે એ પણ તમને અંદર જોવા મળશે. મિત્રો, કહેવાય છે કે અડીકડી વાવના 162 પગથિયા છે. કહેવાય છે કે આ વાવ 85 મીટર લાંબી અને 4.75 મીટર પહોળી છે. તેમજ વાવની ઊંડાઈ જે છે એ 41 મીટરનું કહેવાય છે. મિત્રો, કહેવાય છે કે જે તે સમયે આ જગ્યામાં રાજાએ જ્યારે કૂવા જે વાવ છે તેને ખોદકામ શરૂ કરાવ્યું અને ઊંડું ખોદકામ થતાની સાથે જ અંદર ક્યાંય પણ મજૂરોને પાણી જોવા નહોતું મળતું, ત્યારે કહેવાય છે ત્યારે રાજગુરુએ જણાવ્યું કે બે કુંવારી કન્યાઓનું અહીંયા બલિદાન દેવામાં આવે તો પાણી અહીંયા ઉત્પન્ન થશે. એટલે અહીંયા બે કન્યા અડી અને કડી નામની કન્યાનું બલિદાન આપવામાં આવ્યું અને તે સમયે પાણી ઉત્પન્ન થતાં આ વાવનું નામ અડીકડી વાવ તરીકે ઓળખાય છે. તો મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો તે જૂનામાં જૂની સૌથી રાજાશાહી વખતની તોપો છે.
મિત્રો, કહેવાય છે જે તે સમયમાં જ્યારે રાજાની જે બે દાસીઓ હતી, જે એનું નામ જૂની કથા પ્રમાણે કહેવામાં આવે છે કે જે તે સમયમાં રાજાની જે બે દાસીઓ હતી એ જેનું નામ અડીકડી હતું, તે આ વાવની અંદર પાણી ભરવા જતી હતી. તે સમયમાં પણ આનું નામ અડીકડી વાવ રાખવામાં આવ્યું છે એવું પણ જણાય છે. મિત્રો, અડી અને કડીના વાવની બાજુમાં જ જે વૃક્ષ આવેલું છે, લોકો આજે પણ અહીંયા કપડાં અને બંગડીઓ ટીંગાડે છે. મિત્રો, કહેવાય છે કે હવે વાત કરીશું આપણે નવઘણ કૂવાની. તો નવઘણ કૂવાની અંદર કહેવાય છે કે નવઘણ કૂવો જે છે એ મૃત્યુ ખડકોમાંથી બનાવવામાં આવેલો છે. મિત્રો, કહેવાય છે કે નવઘણ કૂવાની અંદર સાતમાં પહોંચવા માટે આપણે 52 મીટરના પગથિયાઓ જે છે એ રાખવામાં આવેલા છે. એટલે મિત્રો, કહેવાય છે કે આ કૂવો જે છે એને વાવ પણ કહી શકાય છે. મિત્રો, અહીંયાના કૂવાની જે જાણકારીના મુજબ જણાવીએ તો આ કૂવાનું નામ રા નવઘણ એટલે ઈસવીસન 1025 અને 44 તરીકે આ નામ પાડવામાં આવ્યું છે. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો જે વાવ છે તેનું રિનોવેશન હમણાં થોડોક સમય પહેલાં જ થયેલું છે, એટલે અહીંના જે પાણી જે છે તે હવે પીવાલાયક રહ્યું નથી. જો તમે સામે જોઈ રહ્યા છો, આ વાવની લંબાઈ જે છે એ ઘણી બધી ઊંડી છે. તો હવે મિત્રો, આપણે વાવથી બહાર આવ્યા છીએ અને અહીંયા તમને બારે ઘણી જગ્યાએ એવો બગીચો જોવા મળશે જ્યાં તમે આરામથી બેસી અને વિશ્રામ લઈ શકો છો. અને સામે તમે જોઈ રહ્યો છો, તમને જ્યાં દેખાય છે ત્યાં અહીંથી ડુંગર જે કિલ્લો છે તેના ઉપરથી આપણે પર્વતને પણ સામેથી જોઈ શકીએ છીએ. મિત્રો, જૂનાગઢનો આ બધો વિસ્તાર ખડકાવ છે, એટલે અહીંયા ઘણા બધા પણ નાના નાના પર્વતો આવેલા છે. આ બધો ઇતિહાસ જાણ્યા પછી મિત્રો એવું લાગે છે કે બધા કહે છે ને કે અડીકડી વાવ અને નવઘણ કૂવો જેને ન જોયો એ જીવતે જીવત મુવો, આવી પણ કહેવત છે આપણા ગુજરાતીની અંદર.
મિત્રો, ઘણા બધા વ્યક્તિઓને એવું લાગે છે કે અડી અને અડી કડી વાવ જે છે એ એક જ વાવ છે, પણ નહીં, એવું નથી. અહીંયા અડી અને કડી બંને વાવ છે જે તમને આ જગ્યા ઉપર જોવા મળશે. અને આ જગ્યા ઉપર ખરેખર જે સ્ટુડન્ટ લોકો છે, છોકરાઓ છે, તેમનો લોકોને માટે જે જૂની માહિતીઓ છે તે અહીંયા ખૂબ જ જાણવા જેવી છે, જેથી કરીને અહીંયા બાળકોને ઘણું નવું શીખવા મળે છે, ઘણું નવું જોવા મળે છે. તેથી અહીંયા દરેક સ્કૂલ અને જે અલગ અલગ વિસ્તારના લોકો છે, બાળકો છે, તેઓને અહીંયા એજ્યુકેશન અને જોવા માટે ખૂબ જ સારી જગ્યા છે. એટલે એકવાર તમે આ જગ્યા ઉપર જરૂર આવો. તો મિત્રો, હવે આપણે નવઘણ કૂવાની તરફ જઈ રહ્યા છીએ અને એની જ સામે બરોબર તમે જોઈ શકો છો કે ત્યાં રા નવઘણના કુળદેવી એટલે કે ખોડિયાલમાનું મંદિર પણ બાજુમાં આવેલું છે. તે જગ્યા પણ ઘણી જૂની પ્રાચીન છે અને ત્યાં તમને દર્શન કરવા મળશે ખોડિયાલમાના. એટલે કૂવાની બિલકુલ જ નજીક સામેની તરફ છે, તો ત્યાં મંદિરે પણ આપણે દર્શન કરવા માટે જઈશું. તો આ છે મિત્રો નવઘણ કૂવો અને હવે આપણે સામેની સાઈડ જઈશું. તો મિત્રો, અહીંયા સામેની સાઈડ તમે જોશો ત્યાં રા નવઘણના કુળદેવી એટલે કે ખોડિયાલમાનું મંદિર આવેલું છે. ત્યાં આપણે દર્શન કરી અને પછી નવઘણ કૂવાની અંદર આપણે જાશું. તો મિત્રો, અહીંયા આવવાની તમને હવે આગળની માહિતી જણાવું તો અહીંયા તમે જ્યારે ગેટમાં એન્ટર કરશો ત્યારે તમને 100 રૂપિયા ટિકિટ અહીંયા ઉપરકોટની રાખવામાં આવેલ છે. સાથે તમને એક લીલા કલરનું બ્રેસલેટ પણ દેવામાં આવશે, જે તમારે એમને અંદર ઉપરકોટનો જે ચક્કર લગાવ્યા પછી તમારે એને પાછું દેવાનું આવશે. એટલે હવે આપણે નીચેની તરફ જઈ રહ્યા છીએ નવઘણ કૂવાની અંદર. તો આનો જે કહેવાય છે કે મિત્રો, અંદર નીચેનો જે વિસ્તાર છે એકદમ સર્પ આકારના ઓલામાં બનાવેલો છે, એટલે જે તે સમયમાં અહીંયા સૂરજનો પ્રકાશ જે છે એ સીધો કૂવા ઉપર આવી શકે એ રીતે. અને અત્યારે અહીંયા બધું નવું નવું જે છે એ થોડું ઘણું રિનોવેશન થયું છે.
મિત્રો, કૂવાની તમે બહાર નીકળશો ત્યારે તમને બહારની સાઈડ પણ અહીંયા કેન્ટીન, ચા પાણીનું બધું, નાસ્તા વગેરેનું પણ જગ્યાઓ બધી મળી જશે. તો ચાલો હવે આપણે અહીંયા કૂવાની નીચેની સાઈડ જઈશું. અહીંયાથી તો આપણને બિલકુલ સૂર્યનો પ્રકાશ જે પડે છે ઉપરથી એ ડાયરેક્ટ કૂવો જોવા મળશે, પણ આપણે હવે નીચેની સાઈડ જઈને અને કૂવાને જોવાનો છે. તો અત્યારે તો અહીંયા બધું ઘણું ખરું રિનોવેશન થઈ ગયું છે. તો ચાલો આપણે હવે નીચેની સાઈડ જઈ અને કૂવાને બિલકુલ નજીકથી જોવા જઈએ. મિત્રો, કહેવાય છે કે આ પગથિયાની ઊંડાઈ લગભગ 262 પગથિયા છે. હવે કૂવાની આપણે બહારની સાઈડ આવી ગયા છીએ અને અહીંયા તમે સામે જોઈ શકો છો જે કાચ માથે ઢાંકેલા છે તે કહેવાય છે કે અનાજના ગોદામો છે. તો મિત્રો, ઉપરકોટની માહિતી તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂર જણાવશો અને ફરી મળીશું આપણે આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા જ મિત્રોને જય માતાજી.